Ahmedabad જિલ્લામાં માંડલ તાલુકાના જાલીસણા નજીક આવેલા સનરાઈઝ આર્કેડના કેમ્પસમાં રાત્રે ફાયરિંગની ઘટના. યુવક ગંભીર ઇજાગ્રસ્ત, અમદાવાદ સારવાર હેઠળ. ફરિયાદીના પતિની દુકાનમાં કામ કરતા મજૂરને આપેલા રૂપિયા 10,000 પરત નહીં આપતા લેણદારે ફાયરિંગ કર્યું હતું. વિરમગામ ડીવાયએસપી સહિત અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. વિઠલાપુર પોલીસે ટીમ તપાસ હાથ ધરી. આરોપીને પકડવા પોલીસે તજવીજ હાથ ધરી. અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના ઔદ્યોગિક વિસ્તાર વિઠલાપુર બેચરાજી હાઈવે પર સનરાઈઝ આર્કેડ નામે કોમ્પ્લેક્સની બહાર કેમ્પસમાં તારીખ 11ને ગુરુવારની રાત્રિએ આશરે 10 વાગ્યાના આસપાસ ઉછીના રૂપિયા પરત નહીં આપવા મામલે એક વ્યક્તિ ઉપર ફાયરિંગ કરાયું હોવાની ઘટના સામે આવી છે. વિરમગામ ડિવિઝનમાં આવતા વિઠલાપુર પોલીસ સ્ટેશન પાસેથી મળતી માહિતી અનુસાર શ્રવણકુમાર હિંમતરામ સરગરા, મૂળ રહે શિહોરી, રાજસ્થાન નાઓએ જેઓની જાલીસણા ગામ નજીક શિવમ પ્લાઝા નામે આવેલા કોમ્પ્લેક્સમાં દુકાન આવેલી છે, જેમાં એક મજૂર કામ કરી રહેતો હતો. સદર ઘટનાનો આરોપી વિષ્ણુ શર્મા આ દુકાને વારંવાર આવતો જતો હતો અને તે પોતે આ વિસ્તારમાં ચાલતી કોઈ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર દેખરેખ રાખી રહ્યો હતો, જેથી તે દુકાનદાર સાથે પરિચયમાં હતો. દુકાનદાર શ્રવણકુમારના કહેવાથી તેમની દુકાનમાં કામ કરી રહેલા મજૂરને આરોપીએ રૂપિયા 10,000 ઉછીના આપેલા હતા, જે રૂપિયાની ઉઘરાણી આરોપીએ શ્રવણકુમાર પાસેથી કરેલે, પરંતુ શ્રવણકુમારે રૂપિયા આપેલ નહીં, જેનું મનદુખ રાખીને આરોપીએ સનરાઈઝ આર્કેડના કેમ્પસમાં ગુરુવારની રાત્રિના 10 વાગ્યાની આસપાસ ફરિયાદીના પતિ શ્રવણકુમારના પેટના ભાગે રિવોલ્વરની ગોળીઓ મારીને ફાયરિંગ કરી ત્યાંથી આરોપી નાસી છૂટ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ વિઠલાપુર પોલીસને થતાં મોડી રાત્રિએ વિઠલાપુર પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. સાથે જ કાર્યવાહીનો ધમધમાટ શરૂ કર્યો હતો. દુકાન માલિક શ્રવણકુમાર લોહીલુહાણ ઇજાગ્રસ્ત હાલતમાં, જેને અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. સદર મામલે અમદાવાદ ગ્રામ્ય ડીવાયએસપી અધિકારીએ પણ સ્થળ ઉપર શુક્રવારની સાંજે ઘટનાને માહિતી મેળવી હતી. ઘટના મામલે ઇજાગ્રસ્તના પત્ની સીતાદેવી શ્રવણકુમાર ફરિયાદી તરીકે સાથે રાખીને પોલીસે ફરિયાદ નોંધવા તેમજ પોલીસને મળેલા પ્રાથમિક વિગત ફરાર આરોપી વિષ્ણુ શર્મા રહે હાલ રહે કલોલ, જિલ્લો ગાંધીનગર, મૂળ રહે ચરખી દાદરી, રાજ્ય હરિયાણાને શોધખોળ કરવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આ સમગ્ર ઘટનાની તપાસ વિઠલાપુર પીઆઈ SS Chaudhary ચલાવી રહ્યા છે.